વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં વહેલી સવારે બની લૂંટની ઘટના. વડોદરામાં વહેલી સવારે બની લૂંટની ઘટના, ત્યારે ફ્રૂટની લારી ચલાવતા વૃદ્ધને લૂંટી લેવામાં આવ્યો કે જ્યાં રાજમહેલ રોડ ખાતે બની લૂંટની ઘટના. ત્યારે ખંડેરાવ માર્કેટમાં ફ્રૂટ લેવા આવતા વૃદ્ધ કે જ્યાં બાઇક સવાર ત્રણ શખ્સો દ્વારા લૂંટ આચરવામાં આવી છે. ત્યારે એક શખ્સે વૃદ્ધના માથે દંડો મારી પૈસા લૂંટી લીધા કે જ્યાં રોકડ રકમ લૂંટી લૂંટારાઓ પલાયન થઈ ગયા. ત્યારે ઈજાગ્રસ્ત યુસુફભાઈને એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્યારે આ અંગે રાવપુરા પોલીસે લૂંટારાઓની શોધખોળ આદરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં વડોદરાથી આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં વહેલી સવારે લૂંટની ઘટના બની છે. સંસ્કારી નગરી વડોદરામાં લૂંટની ઘટના બની છે વહેલી સવારે કે જ્યાં ફ્રૂટની લારી ચલાવતા વૃદ્ધને લૂંટી લેવામાં આવે છે. ત્યારે રાજમહેલ રોડ ખાતે બની આ લૂંટની ઘટના કે જ્યાં ખંડેરાવ માર્કેટમાં ફ્રૂટ લેવા આવ્યા હતા વૃદ્ધ, ત્યારે બાઇક સવાર ત્રણ શખ્સો દ્વારા લૂંટને અંજામ આપવામાં આવ્યો હતો. એક શખ્સે વૃદ્ધના માથે દંડો મારી લૂંટી લીધા રૂપિયા. ત્યારે રોકડ રકમ લૂંટી લૂંટારાઓ છે તેઓ ત્યાંથી પલાયન થઈ ગયા હતા. ત્યારે આ અંગે ઈજાગ્રસ્ત યુસુફભાઈને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખસેડાયા સારવાર માટે. ત્યારે આ અંગે પોલીસને જાણ થતા રાવપુરા પોલીસે લૂંટારાઓની શોધખોળ આદરી છે.